બનાસકાંઠાના દિયોદર ખાતે નવીન હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે, જ્યારે બીજી તરફ નવીન ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. કોરોના મહામારી દરમિયાન લોકોને બચાવવા માટે દેશભરની સરકારી હોસ્પિટલોમાં ઓક્સિજન પ્લાન્ટ મોટા પાયે સ્થાપિત કરવામાં આવ્યા હતા, પરંતુ હવે તેમના અસ્તિત્વ સામે જ સંકટના વાદળો ઘેરાયા છે. ત્યારે બીકે ન્યૂઝ ચેનલે દિયોદર રેફરલ હોસ્પિટલમાં નિર્માણ પામેલ ઓક્સિજન પ્લાન્ટનું રિયાલિટી ચેકિંગ કર્યું હતું. કોરોના મહામારીની બીજી લહેર વખતે દિયોદર રેફરલ હોસ્પિટલમાં લાખો રૂપિયાના ખર્ચે દિયોદરની જનતા માટે નવો ઓક્સિજન પ્લાન્ટ બન્યાના થોડા દિવસો બાદ દિયોદરની રેફરલ હોસ્પિટલને તોડી પડાઈ છે. છેલ્લા ઘણા સમયથી દિયોદર ખાતે રેફરલ હોસ્પિટલના નવા બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે. જો કે બીજી તરફ લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાતો નજરે પડી રહ્યો છે. ગુજરાતમાં ફરી કોરોના વાયરસની એન્ટ્રી થઈ ચૂકી છે, ત્યારે જો દિયોદર પંથકમાં ફરી કોરોના વાયરસ માથું ઊંચકે તો દિયોદરની જનતાને ઓક્સિજનની સેવાઓ માટે મુશ્કેલી વેઠવી પડે તેમ હોવાથી આ ઓક્સિજન પ્લાન્ટની પણ દરકાર લેવાય તેવી માંગ પ્રવર્તી રહી છે.
કોરોના મહામારી દરમિયાન લોકોને બચાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ઓક્સિજન પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યા હતા. ત્યારે દિયોદર ખાતે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા આજે રિયાલિટી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રિયાલિટી ચેકિંગમાં તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે દિયોદર રેફરલ હોસ્પિટલમાં બનેલ ઓક્સિજન પ્લાન્ટના. છેલ્લા 2 વર્ષથી દિયોદર રેફરલ હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ કે જે ધૂળ ખાઈ રહ્યો છે. ઓક્સિજન પ્લાન્ટને બનાવવામાં આવ્યો ત્યારે માત્ર ને માત્ર ઓક્સિજન પ્લાન્ટનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું, પરંતુ દિયોદરની જનતા માટે ઓક્સિજનની સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી નથી. એક બાજુ દિયોદરમાં નવીન રેફરલ હોસ્પિટલ નિર્માણ પામી રહ્યું છે તો બીજી તરફ નવીન બનાવેલ ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. તો શું નવીન રેફરલ હોસ્પિટલમાં ઓક્સિજનની સેવાઓ મળી રહેશે ખરા? જેને લઈ પણ અનેક લોકોમાં તર્ક વિતર્ક વહેતા થયા છે. તો બીજી બાજુ ગુજરાતમાં ફરી એકવાર કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે. જોકે બનાસકાંઠામાં કોરોનાના કેસો જોવા મળશે તો શું દિયોદર રેફરલ હોસ્પિટલનો ઓક્સિજન પ્લાન્ટ કામ લાગશે ખરા? જેને લઈ પણ લોકોમાં અનેક સવાલો વહેતા થયા છે. બીકે ન્યૂઝ ચેનલ માટે દશરથ સોઢા, દિયોદર.